આજે અમે કે રાજુભાઈના ફોર્મ પર અમે એક મુલાકાતમાં આવ્યા છીએ આજે, અને એમનું જે પ્રાકૃતિક ખેતી કરેલી છે એ અમે જોઈને અમારે આનંદ થયો. અને આપણે ખેતીમાં જે પ્રાકૃતિક ખેતી કરવી હોય તો એના પાંચ એમથી આપણે ખેતી કરીએ તો ખેતી પણ સારી થાય છે. તો એની અંદર આપણે બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન, વાપસા આ પ્રકારની ખેતી હોય તો ખેતીની અંદર કોઈ પણ ઉત્પાદનમાં ઘટતું નથી. આપણે આચ્છાદનમાં ત્રણ પ્રકારનું આચ્છાદન બનતું હોય કે એક આપણે મલ્ચિંગ કરવાળું અને લીલું આચ્છાદન, અને બીજું કે આપણે સૂકું આચ્છાદન અને મુર્દું આચ્છાદન એટલે ખરીફ, જે પહેલાં ગંઢિયા આપણે જે ખરપતા અને ખોરતા એને પણ એક મુર્દું આચ્છાદન તરીકે આપણે કહેવાય છે. તો જ્યારે જે બધા આચ્છાદનની અંદર આ થોડું અઘરું આચ્છાદન કહેવાય કે આપણે કોઈ પણ ઘઉંનું પલાળ હોય, કોઈ પણ આપણે કચરાનું હોય, જે પલાળ એમાં નાખીને આ આચ્છાદન બહુ કર્યું સારું છે. અને એની અંદર જે આપણા ખેડૂતના મિત્રો છે, સૂક્ષ્મજીવિત બેક્ટેરિયા છે, એ રાતના તો કામ કરે છે, પણ જે આ સૂકું આચ્છાદન કરવાથી એનો છોડો ઢંકાઈ જાય તો એ અંધારું થાય તો સૂક્ષ્મજીવિત બેક્ટેરિયા અને રાતના કામ કરે એવા દિવસે પણ કામ કરે છે અને સારી રીતે પણ ખેડૂતને એનો ભેદ પણ સાચવી રહે છે અને એનું પણ અંદર ખનિજમાંથી ખાતર લાવીને છોડને પણ આપે છે, તો છોડ પણ તંદુરસ્ત ને સારો પણ થઈ શકે છે.
તો જેમ કે કરશનભાઈએ વાત કરી કે આચ્છાદન કઈ રીતે આપણે કરવું અને કેટલા પ્રકાર છે, તો આમાં આચ્છાદનમાં ઘણા ઘણી વખત તકલીફો પડતી હોય છે કે કઈ રીતે કરવું, અને મતલબ કે ખેડૂતોનો મેં મુખ્ય પ્રશ્ન છે કે ઢોરોને ચારવા માટે પણ ચારો નથી, તો તમે આચ્છાદન કઈ રીતે કરીએ? સૂકું આચ્છાદનની વાત કરું તો અહીંયા તમે જોઈ શકો જે રીતે સૂકું આચ્છાદન કર્યું છે, તો આ આચ્છાદનથી તમારે ફાયદા કઈ રીતે થાય છે કે આમાં જે સૂક્ષ્મ જીવાતો છે એ ચોવીસ કલાક કામ કરી શકે છે, અળસિયા કામ કરી શકે છે. અને ખેડૂતોને સૌથી મોટામાં મોટો પ્રશ્ન ઉત્પાદિત થતો હોય ને તો એ છે નિંદામણનો. અને આ રીતે આચ્છાદન કરવાથી એ ખેડૂતનો સૌથી મોટામાં મોટો પ્રશ્ન આ રીતે સોલ્વ થઈ જાય છે કે આવી રીતે આચ્છાદન કરેલું હશે તો તમને ક્યાંય નિંદામણ જોવા નહીં મળે. અત્યારે તમે જોઈ શકો છો કે સરળ સળંગ આચ્છાદન કરેલું છે, ત્યાં એક પણ નિંદામણનો કોઈ ડોકો નથી. તો આવી રીતે આ નિંદામણનો સૌથી મોટામાં મોટો પ્રશ્ન આ રીતે સોલ્વ કરી શકાય છે. જય ભારત. અસ્તુ.